તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે હવે ગુજરાતમાં જે વરસાદ છે એ તબાહી મચાવી રહ્યો છે. જે આ મિત્રો વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકથી લઈને છેલ્લા અડતાલીસ કલાકમાં મિત્રો એટલો બધો વરસાદ પડી રહ્યો છે ગુજરાતમાં કે તેના વિશે વાત જ ના કરો. કારણ કે મિત્રો વાત કરીએ તો આ સિઝનનો સૌથી વધારે વરસાદને સૌથી મિત્રો ભયાનક વરસાદ પડ્યો હોય તો મિત્રો છેલ્લા ચાર દિવસમાં છે. જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાતના તમામ વિસ્તારોમાં અત્યારે ભાઈ વરસાદ પડી ચૂક્યો છે અને ભાઈ અમુક અમુક વિસ્તારમાં એટલો બધો વરસાદ પડ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. જે આ મિત્રો વાત કરીએ તો લોકોના ઘરથી લઈને મિત્રો વાડીથી લઈને મિત્રો હાલના ટાઈમમાં જે રીતે ભાઈ લોકોના જીવવામાં કેટલી બધી મુશ્કેલી આવી રહી છે કે તેના વિશે વાત જ ના કરો. જેમાં મિત્રો વાત કરીએ તો આજે સવારે ભાઈ વડોદરામાં હેલિકોપ્ટર લઈને મિત્રો લોકોને ભાઈ ભોજન આપવામાં આવી રહ્યા છે. તમે વિચાર કરી શકો છો કે મિત્રો ગુજરાતમાં આટલો બધો વરસાદ મિત્રો છેલ્લા ત્રણ વર્ષમાં આ વખતે જ પડ્યો છે. તો મિત્રો તમને બધા લોકોને ખબર નહીં હોય કે ગુજરાતમાં સૌથી મોટો એક પુલ છે. જે મિત્રો સૌથી પહેલાં ભાઈ એ વિશે વાત કરી તો એની પહેલાં તમને બધા લોકોને ખાસ મારી નમ્ર વિનંતી છે, આપણી ચેનલમાં નવા છો તો ભાઈ એક સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરીને શેર કરી દેજો. જે આ મિત્રો વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં જે રીતે ભાઈ વરસાદ પડી રહ્યો છે એ રીતે આપણે વાત કરીએ તો મિત્રો જો ગુજરાતનો સૌથી મોટો પુલ તૂટે તો મિત્રો ગુજરાતની શું હાલત થાય અને મિત્રો ગુજરાતનો કયો એવો પુલ છે, કયો એવો ડેમ છે જે તૂટવાથી મિત્રો ગુજરાતથી બંધ રહી શકે છે, તેના વિશે તમને બધા લોકોને ખાસ જણાવી દો. તો મિત્રો તમે એથી વિચાર કરી શકો છો કે ભારતનો સૌથી ત્રીજા નંબરનો મોટો પુલ અથવા એમ કીધું જે ડેમ છે એ ગુજરાતમાં આવેલો છે. જો એ ડેમ તૂટે તો મિત્રો ગુજરાતમાં લાખોથી હજારો લોકો મિત્રો મરી શકે છે, તણાઈ શકે છે અને લોકો બરબાદ થઈ શકે છે. તે પુલ વિશે વાત કરીએ તો sardar sarovar ડેમ, જ્યાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં આવેલો sardar sarovar ડેમ જો મિત્રો તૂટે તો મિત્રો ગુજરાતનું અડધું ગુજરાત વિનાશ થઈ શકે છે. કારણ કે મિત્રો સૌથી મોટો ગુજરાતનો અને ભારતનો ત્રીજા નંબરનો જે મિત્રો પુલ છે, ડેમ છે તે મિત્રો ગુજરાતમાં આવેલો છે.
જેમાં
મિત્રો વાત કરીએ તો જે દુબઈનો બુર્જ ખલીફા છે તે નવો બની શકે એટલો ખર્ચો તેમાં મિત્રો લાગેલો છે. તમે વિચાર કરી શકો છો કે મિત્રો આખી દુનિયામાં એક દિવસમાં પાણી ભાઈ એ પુલમાંથી તમામ લોકો પી શકે છે એવડો મિત્રો તે ડેમ છે. તમે વિચાર કરી શકો છો કે આ ભારતનો સૌથી મોટો ત્રીજા નંબરનો ડેમ આવેલો છે, તે તૂટે તો મિત્રો શું હાલત થાય. તો મિત્રો તમને મારી પણ જરા પણ વાત સાચી લાગી હોય તો આ વિડીયોને શેર કરી દો તમારા વોટ્સએપ ગ્રુપમાં. આજના વિડીયોમાં હતી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ.